ગાઝામાં યુદ્ધવિરામ ભંગના પરસ્પર આરોપોથી તણાવ વધ્યો, ઇઝરાયેલી હવાઈ હુમલામાં વીસથી વધુના મોત. ગાઝા પટ્ટીમાં ફરી એકવાર તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. ઇઝરાયલ અને હમાસ બંને પક્ષોએ એકબીજા પર સંઘર્ષ વિરામના ઉલ્લંઘનનો ગંભીર આરોપ લગાવ્યો છે. શનિવારે થયેલા તાજેતરના હુમલાઓને કારણે યુદ્ધવિરામની સ્થિતિ અત્યંત નાજુક બની ગઈ છે. ઇઝરાયેલી સેનાએ ગાઝાના મધ્ય અને દક્ષિણ ભાગોમાં શ્રેણીબદ્ધ હવાઈ હુમલા કર્યા હતા, જેમાં ગાઝા સિટી અને નુસેરાત શરણાર્થી શિબિરને નિશાન બનાવવામાં આવ્યા હતા. ગાઝાના આરોગ્ય વિભાગ અને સિવિલ ડિફેન્સના અહેવાલો મુજબ, ઇઝરાયેલના તાજેતરના બોમ્બમારામાં વીસથી વધુ પેલેસ્ટાઇન નાગરિકોના મોત થયા છે, જેમાં મહિલાઓ અને બાળકોની સંખ્યા નોંધપાત્ર છે. બીજી તરફ ઇઝરાયેલી સેનાએ દાવો કર્યો છે કે હમાસના લડવૈયાઓએ નિયત સીમારેખા ઓળંગીને તેમના સૈનિકો પર હુમલો કર્યો હતો, જેના જવાબમાં તેમણે આ કાર્યવાહી કરી હતી. ઇઝરાયેલના જણાવ્યા અનુસાર, આ વળતા હુમલામાં હમાસના પાંચ વરિષ્ઠ કમાન્ડરો માર્યા ગયા છે. આ ઘટનાક્રમ બાદ હમાસે મધ્યસ્થી દેશો, ખાસ કરીને અમેરિકા અને ઇજિપ્તને તાત્કાલિક હસ્તક્ષેપ કરવા અપીલ કરી છે. હમાસના પ્રવક્તાએ આક્ષેપ કર્યો છે કે ઇઝરાયેલ ખોટા બહાના હેઠળ યુદ્ધવિરામ તોડી રહ્યું છે અને નિર્દોષ નાગરિકોને નિશાન બનાવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય સમુદાયે પણ બંને પક્ષોને સંયમ રાખવા અને યુદ્ધવિરામની શરતોનું પાલન કરવા તાકીદ કરી છે, કારણ કે વધતી જતી હિંસા સમગ્ર ક્ષેત્રમાં ફરીથી મોટા યુદ્ધનું જોખમ ઊભું કરી શકે છે.